હા
ગાજણા વચ્ચે અને બાવરી વચ્ચે ભૂતળી વાય,
હા
ગામ, તાલુકો, જિલ્લો, જિલ્લો કયો, તાલુકો કયો?
ધ્રાંગધ્રા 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 તાલુકા.
ધ્રાંગધ્રા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, એનું ગામ.
હા,
હા
હા, બાવળી અને ગાજણ વાવની વચ્ચે
હા
બાવરી વચ્ચે ધ્રાંગધ્રા
એક જૂનવાણી વાવ અને જેને ભૂતળી વાવ તરીકે ઓળખવામાં આવે.
ભૂતળી વાય, બાબરો ભૂતની વાય બનાવેલી.
હા હા
હા એટલે શું એ આખો ઇતિહાસ શું હતો એ ઘટના?
ઇતિહાસમાં શું હતું કે હારસુ હરસુ બાટી હતો અઢીલી બાવરીના, હરસુ બાટી, હરસુ બાટી ચારણ.
એ કયા ગામના હતા? બાવરીના, હરસુર બાટી. હા, ચારણ જ્ઞાતિના.
એમને લગ્ન આવ્યા બાર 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 મહિનાની વર્ધીના. એટલે એને શું કીધું, હગાવાલાને બધાને કીધું કે મારા લગ્નમાં આવો, કે હું લગ્નમાં અમે કોઈ આવશું નહીં, બાર મહિના જાન રોકવાની છે, બાર મહિના લગી અમે ન આવી. એટલે બધાએ ના પાડી. એટલે આ મને લગ્ન આવી ગયા. પછી આને એમ થયું કે હવે જઈને કરું શું હું એમ. પછી આને એમ થયું રાતે એક વાગે આના કરતાં કે હવે વાયમાં પડી મરી ગયો. એટલે રાતે એક વાગે ઉપડ્યા હર્ષદ બાટી. એટલે અહીંયા જઈને વાયમાંથી ચડ્યા, ચડ્યા ધુમકા મારવા ગયા ત્યાં એનો હાથ પકડી રાખ્યો. તો કે તમે કોણ છો? કે અહીં મરવા નહીં દો? કે મરવા નહીં દો? કે ના. તમે કોણ છો? કે હું કહું તું બીસ નહીં ને? કે કે ના. તો હું બાબરો. બાબરો તમારું નામ? કે હા. તો શું કારણે મરવા આવ્યો? કે મારે સસરાએ બોલાયા જાન.
ગેલા ભાઈ એક મિનિટ, બાબરો એટલે શું? મૂળ તો બાબરો ભૂત જ ને?
બાબરો ભૂત, બાબરો ભૂત, બાબરો ભૂત.
હા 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 હા
એટલે હું આખું નામ દઉં લો ને, બાબરો નહીં, આખું ભૂત કહેવાનું.
હા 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 હવે તમે ચાલુ કરો તમારો ઇતિહાસ.
કે બાબરો ભૂત કે તો તારું એક કામ કર, તને મરવા નહીં દઉં અને તારું શું કામ કરું? તો કે તમારું શું કામ? કે સાબરમતીમાં ફકીર લઈને પાંચસો જણા લઈને આવે મને શીશામાં પૂરી બાબરા ભૂતને, તું મને અહીંયા છોડાય ને હું તારી જાનના માણા એટલું મોકલું, તાર ન આવે એટલા માણા તું કહે એટલા માણા મોકલું, બધાય મોકલું, પીર પેબંગમ ઓલિયા બધાય મોકલું, બરોબર? કે ભલે. એટલે આને એને વાત કરી. એટલે આ કે જો જવું શું કઈ રીતે? કે પણ કે હામું ઝાડ ગયો, એ ઝાડો ખોજ, એમાં હોનામાં નીકળશે, એનો તું
એટલે વાવની બાજુમાં પાછું એક ઝાડ હતું અને ઝાડના થડની અંદર ખોદવાનું કીધું.
ઝાડ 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 હા ખોદવાનું કીધું, થડની અંદર ખોદવાનું કીધું.
હા
એટલે ખોદ એટલે એમાંથી હોનામોર નીકળશે, હોનામોર નીકળી એનો તું ઘોડો લઈ જઈએ, ઘોડો લઈને અને સાબરમતી રાતની આજ રાતે ઉપર કે અમદાવાદ સાબરમતીના નદીમાં હામા કાંઠે, આ કાંઠે જ આમાં આવતો હતો પાંચસો માણસને લઈ શીશામાં પૂરીને બાબરા ભૂતને.
હા, હોના મોર નીકળશે. હમ હમ અમદાવાદની સાબરમતી નદી હામા કાંઠે.
એટલે આ હામો ઘોડો લઈને ગયો, આને જઈને ઘોડો લઈને પાસે ભટકાડ્યો એટલે શીશો પડી ગયો. પડી ગયો એટલે આ બાબરા ભૂત નીકળી ગયો, આઝાદ થઈ ગયો. પછી આને પાછો વાર્યો ઘોડો, એટલે આ આવ્યો વાયે વાયે આવી આને કીધું કે ભાઈ હવે કે તું જા તારા ઘરે, તાર માને કહેજે કે મારા બાપાને ઓલા વાલીએ ફાંકી તાવીત આપ્યું હોય એ તાવીત લાવો. વાલી આવીને ઊભા રહ્યા. બોલો કે કે મારે જાનમાં જ બાર મહિનાની જાન છે રોકવાની. હા, મારા સસરાએ કીધું છે એટલે અહીંયા કચ્છમાં જવાનું કે કંઈ વાંધો નહીં. પછી અઢારો ઓલિયા, બાવન વીર, ચોસઠ જોગણી બધાય જાનમાં તૈયાર થઈ ગયા, બરાબર. પછી બધા ભેટું વારીને ચારણનો વેગ આખો ફરે પોરા પોસાણ પહેરી એટલે બધા આવ્યા. એટલે ઘરે આવ્યા એટલે કે માં કે હાલો હવે જાન તૈયાર કરો કે કાં કે આવી ગયા, હાલો પણ જાનમાં પણ માણસ આવી ગયા જાનમાં. આમ જોયું તો ઓહો હો, આટલા બધા માણા, પાણી પીવાનો ટેમ નથી અમારે. આમ કોઈ કોઈ નથી કંઈ, તમે હાલો કે જાન લઈને હાલતા થયા. કચ્છમાં ગયા ત્યાં એમની બાએ કીધું કે ભાઈ આપણે અહીં કોઈ પીઠળબા હે, પીઠળબા આગળ આપણે એમને લેતા જઈએ જાનમાં હારે, બરોબર.
હા હા.
હારે લઈને જ્યાં જ્યાં અહીંયા એટલે ઘરે બોલાવે ગયા. એટલે પીઠળમાં કે હાલો મારા ભત્રીજાને હું પણ આવું. આયા એટલે કે શું કી રીતે હે કે બાર મહિના જાન રોકવાની, કંઈ વાંધો નહીં હાલો. હાલતા થયા એટલે અહીંયા જઈને માવલ હાબાણી ને લાખો ફૂલાણી, ફૂલાણીનું લાખા ફૂલાણીનું રાજ હતું, બરોબર.
હમ હમ.
અહીંયાથી હાલતા થયા એટલે આને શું કીધું કે આ હા કે આ તો આપણા દીકરીને લગ્ન છે, આ તો કોઈક વિઘન આવ્યું. એટલે આમ જોયું તો હતા કે આટલું બધું માણસ જાનમાં આટલું માણસ ન હોય, જાનમાં હોય દોઢસો સો બસો બસો હોય, આ તો કેટલું માણસ એ તો જુઓ કે કે હવે હાલો કે આપણે પાણીનો લોટો જે હામાં જઈ ઘોડા લઈ બે હામાં ગયા, ઘોડા માથે બેસી. એટલે જોયું તો કે જાન છે, આપણે હીરબાઈની જાન આવી કે હે કે હારું હારું બોલાવી અને જાનના ઉતારા દીધા. પછી આને ના પાછી એને એમ કીધું કે પીઠળબાઈએ કે હાબાણી માવલ હાબાણી કે તું બાર મહિનાની વર્ધી લખી હે ને કે હા, તો એક કામ કર કે તેર મહિનાની કઈ એક મહિનાનો ખર્ચ હું આપીશ, તેર મહિના રોકવાની જાન, તેર મહિના પછી માંડવો નાખીને મંદાવીને માતાજીના લગ્ન કરી નાખજે કે ભલે. તેર મહિના હા પાડી. પછી અહીંયાથી બહાર એવી વાત આવી કે બામણીઓ બાદશાહ આવે, બામણીઓ બાદશાહ આવે કે બહુ માતાજીના હાથીના ફરામાં પગે બાંધીને ફરા માતાજીના ફરા લઈને આવે. એટલે આ ફરા બાંધીને આવે એટલે એ શું કારણે એને ખેતીઓ મોકલો. એટલે કીધું કે ભાઈ માવલ હાબાણી કહેજે કે બામણી બાદશાહ આવે.
અને વિઘન આવ્યું, માતાજી પાસે ગયું મઢમાં મારી, આ તો વિઘન આવ્યું બીજું કે શું કે ઓલો બાવળીયો બાદશાહ આવે ગાનું દૂધ લઈને આવે, એટલે મારી દીકરીને વિઘન આવે, વિઘન નહીં આવે તું તારે કહી દે ને કે તું ગાનું વૃદ્ધું લાવ્યો નહીં, બાય પાથરમાં મૂકીને આવજે, તાણ આવતો નહીં. હેલો આવી પછી કે બોલાય પછી મારી પછી કે અહીંથી જા તું કર્મ કુંભાર નહીં આ. એટલે છ મહિનાનું બાળક છે બોલશે, માટી લેવા જાય છે અને પછી એનો બનાવજે કુંભ, એટલે નારતા બનાવે છે મૂકજે નવું. અહીંયાથી પછી તને તું જઈશ દેવ માટી લેવા જઈશ એટલે કહે છે કે આવો આવો માવલ હાબાણી આવો. છ મહિનાનું બાળક ઘોડિયામાં બોલે તાર માનજે તાર મામા બોલી અહીંયા બોલી એટલે આ કીધું એટલે જીયા અહીંયા બે માણા માટી લેવા ગયા એટલે તરત બાળક બોલ્યું આવો માવલ હાબાણી આવો. એટલે આ માવલ હાબાણી પૈકે લાગીને કીધું કે મા મારી હું માટી લેવા આવ્યો, કર્મર કુમારને કે માટી આપો.
હમ
માટી આપી અને લાયા ઘરે. એટલે કુંભ બનાવ્યો, નારતા મૂક્યા નવ નવ નારતા મૂક્યા. એટલે આને બામણીયાને કીધું કે બોલ, છ મહિનાનું બાળક છ મહિનાનું બાળક તો આજે બોલે ને કાલે બોલે, અને નાચા નવ માતાજી બોલાવે, નાચે નાચે બોલે તો માનવાનું કે હા તો કે માનું. માતાજી વાંહે નીકળીને બોલાય, નાચા બોલે વાંહે પછી જાલીને બામણીયાને પાડ્યો હેઠો, માથે મૂકી દીધું માતાએ પગ કે મારી નાખો આટલી વાર. માતાજીને પછી માવલ સાંભળી મારી જોઈજો આ આપણા કામમાં વિઘ્ન આવી જશે, મારતા નહીં. એટલે માતાએ એની પછી સોયડો કીધું કે બસ માં હું તો ગૌતું હતા લગી કોઈ માં જ નથી મળી, આ માં મને મળી તું સાચી, પણ કે મારે આ શું માટે તો કર્યું બધું કે મારે શેર માટીને ખોટે કોઈ માતા મને દીકરો નથી આપતી, એ માટે જ હું આ મેં કર્યું. તો જા તારા નવ મહિના નવ દિવસે દીકરો આવશે, પણ આ બધા માતાજીને જે ફરા લાવ્યો હું ને એમના થળે જ માતાજીના મંદિરમાં ધીરે ધીરે જ્યાં અહીંયા મૂકી આવજે અને નવ મહિના નવ દિવસ જ્યાં તારે આ દૂધ જેવો દીકરો થાય છે.
હમ હમ.
લો હા એ અહીંલું આપણે એ પૂછી લીધું.
પછી ગેલાભાઈ, જાન જે છે એ એમ કહેવાય કે પૈણીને આવતી રહી.
બોલો. હા હા પૈણી પછી લગ્ન કર્યા, લગ્ન કર્યા એટલે જાનને પછી વિદાય આપે ને, એટલે માતાજીનો માંડવો પછી નાખી દીધો, ધીમે ધીમે જાન જમી પૈણી લીધું, માતાજીનો માંડવો વધારી લીધો, એટલે આમને વિદાય આપી દીધી પછી કે જાઓ હવે.
હા હા, આપે આપે. હમ હમ. અને એક બીજું એક એ હતું, આમ તો કહેવાય નહીં પણ કદાચ આમાં ઘણા દર્શક મિત્રો આપણા ન જાણતા હોય, કારણ કે વાત જૂની છે અને અમુક શબ્દો પણ એની અંદર જૂના છે.
હા હા હા
ખેતિયાનો મતલબ શું થાય?
ખેતીઓ એટલે આપણે કેમ ટપાલ મોકલી એ ખેતીઓ કહેવાય.
હા હા, જે ટપાલનું જે કામ કરતો, લેવા લેવડ દેવડનું જે.
પહેલાં માણસ શું હતા, એ માણસને મોકલે કે આ વસ્તુ જાઓ, આ તમે અહીંયા કી આવો કે આ આ વસ્તુ આવવાના આમંત્રણ દેવાય ખેતીઓ.
હા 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 હા, ટૂંકની અંદર આમંત્રણ દેવા જવાનું કે કોઈ પણ વસ્તુ, હા એમ આ ખેતીઓ કરતો.
હા એ ખેતીઓ કહેવાય. એ જૂની રૂટી,
આ જૂની રૂઢિ. એટલે કદાચ શું હોય કે આ વસ્તુ હા બોલવું પડે, કારણ કે એમાં એ શબ્દનું એ વખતે સર્જન જ હોય.
એટલે આપણે જૂની રૂટીમાં બોલવું પડે ને એમ. હા ખેતીઓ એટલે આપણે ટપાલ કેમ કહીએ ને, ટપાલ દેવા જાય એ ટપાલ એટલે ખેતીઓ.
ટપાલ ટપાલ, સમજી ગયો સમજી ગયો. તો દર્શક મિત્રો, આવી વાત હતી જૂનવાણીના જૂના સમયની. આ એક એમ કહેવાય કે બાવળી અને ગાજણ વાવની વચ્ચે એક જૂનવાણી વાવ આવેલી છે, જેને બાબરા ભૂતની વાવ તરીકે ઓળખવામાં આવે છે અને હાલ પણ વાવ જે છે એ મોજૂદ છે. અને આ હતા આપણા ગેલાભાઈ, બાજુમાં ધનજીભાઈ અને શું નામ કીધું તમારું?
નાનું ભાઈ
હા, નાનુભાઈ. અને ઘણી વખત તો એવું બનતું હોય છે કે અમે જાણે પરોઢિયા રામાપીરે દર્શન કરવા આવતા હોઈએ છીએ, તાણે ગેલાભાઈ છે, નાનુભાઈ છે અને
ગઢવી અસીમ અસીમભાઈ
આ ગઢવી અશ્વિનભાઈ, બરાબર, એ પણ અહીંયા આવતા હોય છે. અને એક સેવાભાવ તરીકે એમ કહેવાય કે પોતે કંઈક ને કંઈક ચકલાની ચણ છે કે ઘણું ખરું એમ કહેવાય કે પોતાનું જે પોતાથી જે સહયોગ થાય છે એ લઈને અહીંયા આવતા હોય છે અને એક સારામાં સારું એમ કહેવાય કે ધર્મનું કાર્ય કરતા હોય છે. તો આપણે આ જે વિડીયો છે એને આપણે મિત્રો અહીંયા જ આપણે જે છે એ પૂર્ણ કરીશું. અને વિડીયોની અંદર ઘણી વખત તો આપણે જે છે ગેલાભાઈને માની લો કે વચ્ચે અટકાવવા ન જોઈએ, પણ અમુક વખતે અટકાવવાનું કારણ એ હોય છે કે અમારી કોશિશ એવી હોતી હોય છે કે તમારી સમક્ષ જે છે અમુક શબ્દનું વર્ણન જે છે એ અમે લાવીને મૂકીએ, કારણ કે અમુક શબ્દ જે છે એ અત્યારના સમયની અંદર આપણને ખ્યાલ નથી હોતો. જેમ કે આપણે આ ખેતિયાની વાત સાંભળી, હવે આમાં જે જૂનવાણી માણસો હશે એને તો ખેતિયાની ખબર હશે, પણ જે નવા હોય એને ન ખ્યાલ હોય.
એ ન ખબર હોય, ન ખ્યાલ.
એટલે તો આપણા વિડીયોને અહીંયા મિત્રો કરીએ પૂર્ણ.